રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલીમાં વહેલી તકે રિપેર થાય તેવી લોક માંગ ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનો નાક ગણાય છે તે ઉપલેટા દ્વારા રોડ પર જે ગોંડલ સ્ટેટ એન્ડ હેરિટાઇઝ પુલ આવેલ છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષોથી ભારે વાહનો માટે પ્રતિબંધ છે તો તેનો સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોકમાંગ ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલ છે નગરપાલિકા આ વિસ્તારમાં લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા જેમાં કે સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી ઓપરેટાનું નાગ ગણાતો જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધારપટ જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રે માણસો નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર જુવાતો કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવ્યા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીઝના એરિયાના લોકોને માંગ છે કે અમને વિરા માફ કરી આપવામાં આવે અમારે ભારે વાહનો આવતા હોય ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે ત્યારે અમારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો દેવો પડે છે વહેલી તકે રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ માર્ગે આંદોલન કરવાની જે મુખ્ય ઉચ્ચારી રહ્યા છે હું મારુતિ ટ્રાન્સપોર્ટ મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર ના ધોરણ જૂના રોડ પર જે ઓટો છે આ છે આ નગર પાલિકા ને અસુવિધા નહી ચાલે અમારે ફરી ફરી જવું પડે રાતે આલો બ્રેક પર લાગે છે તો માર માનતો પડી જાય એટલે એક્સિડન્ટ થાય છે અમારું યોગ્ય પગલા લેવા વિનંતી અને નકર અમે પછી ઉડ આગળ કરશું તમામ જવાબદારી પાલિકા ની નગર રહે છે કઈ પણ થાશે તો મારું નામ કુલદીપ ડેર છે તમે જે આ જોવો છો ઈ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઈટ ની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી આ રોડ એટલી છે છે આપણે નીકળતા પડેલા જોયા અમે સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કરી દો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહીંયા છે સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો થવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી હદે ખાડા છે ને કેટલી હદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર વાર મારું નામ કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને ફૂલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે અને મોટા સાધનવાળાને પડે છે અમારે બધે ફરીને જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ આ ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા એટલો વેરો દઈએ છે તો રસ્તાનું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા પુલનું કામ કેમ નથી ચાલુ કરતા એટલે આ પ્રેસના માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટકર્તાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા અમુજો ઉપલેટાનો જે નાક ગણાય છે જે રસ્તો બાયપાસે ફરીને અમારે સિટીમાં જવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું કામે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં જો બીજા ગામડેમાં જો ગ્રામ્ય લેવલે આવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ ગઈ તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ

સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો